દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનો. મધ્યપ્રદેશ રાજ્યના ભીંડ ખાતેથી આવેલ ટોળકી દ્વારા વડોદરા શહેરમાં 2 દિવસમાં મોટરસાયકલની ચોરી કરી મહિલાઓની ચેન તથા મંગળસૂત્રનું સ્નેચિંગ કરનાર રીઢી ટોળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી, છ ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
આ હોમો છે.
ગણતરીના કલાકોમાં જ બે ચેન સ્નેચિંગ થયેલા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, અને 11 તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેન સ્નેચિંગ થયેલું. આ જે ઉપરા ઉપરી ચેન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી. એની અમને ગઈકાલે સફળતા મળી છે. મૂળ મધ્યપ્રદેશ મુરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે, જેઓના નામ છે વિકાસ ઉર્ફે સંકી, બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ, ત્રીજો છે સુજીત ઉર્ફે રાઇડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી. આખા બનાવની હકીકત એવી છે કે 10 તારીખે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યામાહા મોટરસાઇકલ ચોરે છે અને 3:30 મોટરસાઇકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્ન કરે છે હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તો એ ગેંગ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને ખોડિયારનગર પાસેથી મળી આવેલી છે. એમની પાસેથી ટોટલ 2,18,000 રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે.
ચોરીમાં ગયેલું મોટરસાયકલ પણ અમને મળેલ છે. અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ, બાપોદ, હરણી, સયાજીગંજ, કપુરાઈ અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે. આ ચેન સ્નેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી, એ ગુનો પણ આ સાથે ડિટેક્ટ થાય છે. બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે.
વડોદરામાં ક્યાં રહેતા હતા આ લોકો?
આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ એક ભીંડના ઈસમ હતા, એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલું છે.
ક્યાંથી આવ્યા હતા સાહેબ આ લોકો? ક્યાંના હતા?
આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે, મુરેનાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે, ત્યાંના આ લોકો વતની છે.
કેવી રીતે ડિટેક્ટ થયા આરોપીઓ અને કેવી રીતે પકડાયા?
એમો શું હતું?
જે તે વખતે જ્યારે બે ચેન સ્નેચિંગ ઉપરા છાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે એક યામાહા મોટરસાઇકલ વપરાયેલું છે, પરંતુ એ મોટરસાઇકલ યામાહાની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી, તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો. પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી, જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે. એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો. એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો ગઈકાલે સાંજે ઝડપાઈ ગયા છે.
સર, કોઈના કોન્ટેક્ટથી આવેલા આ લોકો, કઈ રીતે કોઈ હશે ને?
ના, આ લોકો ખાસ અહીં ગુનો કરવા આચરવા માટે જ આવેલા અને જો આ એક બે દિવસ રોકાઈને જે કાંઈ મુદ્દામાલ મળે એ લઈને મધ્યપ્રદેશ ભીંડ નાસી જવાની એ લોકોની પૂરેપૂરી ગણતરી હતી.
એમો શું હતું, કેવી રીતે એ લોકો
મોટરસાઇકલ ઉપર ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાની, એકલી મહિલા જતી હોય તેમની પાસે મોટરસાઇકલ સહેજ ધીમું પાડી એના ગળામાંથી ચેન ઝૂંટવી અને નાસી જવાની એમની એમો છે.
સર, 17-18 વર્ષના જ આ સમૂહ છે.
નહીં, બાકીના ત્રણ જે હું નામ બોલ્યો એ ત્રણ છે એ મેજર છે અને બે જે હું નામ નથી બોલ્યો એ 18 વર્ષથી નીચેના છે.
મેજરમાં પણ સર 18-18 વર્ષના જ છે ને?
હા, પણ એવરેજ એ લોકોની ઉંમર 18-19 વર્ષ.
16 વર્ષ, એક 17 વર્ષ. તો કોઈ ઉપર કોઈ છે વ્યક્તિ એમની ઉપર?
18 વર્ષથી ઉપરના ત્રણ આરોપી છે અને બે આરોપી છે 18 વર્ષથી નીચેના છે.
ના, પણ આ ટોળકીની ઉપર કોઈ માથું હોય બીજું ગાઈડ કરતું?
એ હવે તપાસનો વિષય છે. આપણે લોકલ પોલીસ સ્ટેશનને પણ આ આરોપીઓ સોંપ્યા છે. એ ગુનાના કામે ધોરણસરની એની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે.
આ બે છોકરાઓને.
કોઈ ભૂતપૂર્વ ગુના ખરા એમના પર?
એક પછી.
ભૂતપૂર્વ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।